રાયબરેલીના સાંસદ તથા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સાયજી હોસ્પિટલના પાછળના ભાગે જરૂરિયાતમંદ લોકોને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું દેશના લોકલાડીલા અર્જન નાયક અને રાયબરેલીના સાંસદ તથા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સાયજી હોસ્પિટલના પાછળના ભાગે જરૂરિયાતમંદ લોકોને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું આજે રાહુલ ગાંધીનો જન્મદિવસ છે આજે તેઓ ચોપન વર્ષના થયા છે તેમના જન્મદિવસની ઉજવણી માટે કોંગ્રેસોએ જોરદાર તૈયારીઓ કરી છે આ વખતે તેમનો જન્મદિવસ ખૂબ જ ખાસ છે યુપીમાં કોંગ્રેસની વાપસી રાષ્ટ્રીય સ્તરે ભારત ગઠબંધનને મજબૂત કરવા સહિત આવી ઘણી બધી સિદ્ધિઓ છે જેના કારણે રાહુલ ગાંધીને તેમનો જન્મદિવસ ખાસ રીતે ઉજવવાનું કારણ મળ્યું છે ત્યારે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગના પાછળના ભાગે રાહુલ ગાંધીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી તથા જરૂરિયાતમંદ લોકોને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું દેશના જનનાયક લોકપ્રિય સાંસદ અને જેમને આ ભારત દેશમાં કન્યાકુમારીથી કાશ્મીરની જે ભારત જોડો પદયાત્રા કરી લોકોનો અવાજ બન્યા અને ત્યારબાદ મણિપુરથી મુંબઈની જે ન્યાય યાત્રા જે ગરીબ અને મધ્યમ વર્ગનો અવાજ બનીને આ દેશમાં આપણે જોયું કે જ્યારે લોકસભાની ચૂંટણી હમણાં થઈ ત્યારે જે રીતે એક પરિવર્તનનો પવન આવ્યો રાહુલ ગાંધીના નામનો અને રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ દેશની અંદર ઇન્ડિયા ગઠબંધન બહુ મજબૂત પરિસ્થિતિમાં મુકાયું એક મજબૂત વિપક્ષ બન્યું અને એવા રાહુલ ગાંધીનો આજે જન્મદિવસ ત્યારે ખાસ કરીને અમારા નેતા જે હંમેશા ગરીબોની ચિંતા કરતા હોય છે એવા રાહુલ ગાંધીના જે વિચારો છે જે મહાત્મા ગાંધીના વિચારો છે એના એના અનુસરીને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા એસએસજી હોસ્પિટલ તાત્કાલિક સારવાર વિભાગ પાસે અહીંયા જે લોકો સારવાર લેવા જેમના રિલેટિવ્સ અહીંયા બેઠા હોય છે એમને ખાસ કરીને અહીંયા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે કારણ કે મહાત્મા ગાંધીએ કીધું હતું કે ભારત દેશ ત્યારે જ દેશ બનશે કે જ્યાં જયારે છેલ્લી પંક્તિનો માણસ જે ગરીબમાં ગરીબ વ્યક્તિનો અવાજ આ દેશ બનાવવામાં સાંભળવામાં આવે અને એવા જ એવી જ રીતે અમારા રાહુલ ગાંધીના જે વિચારો છે એની પર આજે એમના જન્મદિવસે ખાસ અહીંયા જે પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એમને અહીંયા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં રાહુલ ગાંધીનો જન્મદિવસ છે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા છે અને હંમેશા ભારત જોડો ની વાત થાય છે દિલ મિલાને વાલી વાત હોતી અને હંમેશા એમનું કામ ગરીબોના ઉત્થાન માટે હોય છે એને આ ઇલેક્શનમાં બી મેનો ફેસ્ટિવલમાં એવું કીધું કે હર ગરીબ કે ઘર મેં માતા બહેનો કે ઘરમે પાસમે મહિના હોતે સાડે આઠ હજાર રૂપિયા પહોંચી જશે એ ગરીબીમાંથી ગરીબી રેખાની નીચે જીવ લોકોને ઉપર ઉઠાવવાની વાત કરે છે અમીરોના કરોડો રૂપિયા માફ કરવાવાળી વાત નથી કરતા સોળ લાખ કરોડ રૂપિયા માફ કરી દેતા અમીરોને એવી વાત નથી કરતા આ દેશનો ગરીબ માણસ ઉપર ઉઠે મુખ્ય ધારામાં જોડાય એના છોકરાઓ બી ભણે એને બી પૂરતું અનાજ મળે એમના છોકરાઓને બી ભણવાનું સારા સ્તર પર મળે એટલા જ માત્ર રાઈટ ટુ એજ્યુકેશન આ બધી વસ્તુઓ જે એમને એમના મગજમાં એ ગરીબો માટે કરેલી છે કોઈ દિવસ અમીરો માટે નથી કરી જ્યારે એવા વ્યક્તિનો અને એવા નેતાનો જન્મદિવસ હોય એવા વ્યક્તિત્વનો તો કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તા ગરીબો જા જોડે જોડાય ચાહે ફ્રૂટના બહાના હોય ચાહે ખાવાના બહાને હોય પણ ગરીબીની પરિસ્થિતિને સમજે દેશને કઈ રીતે મજબૂત કરવું કારણ કે દેશ ત્યારે જ મજબૂત થશે જ્યારે ગરીબોનું ઉત્થાન થશે ગરીબોના છોકરા ભણશે ગરીબોના છોકરાને નોકરી મળશે એ સમાજમાં બોલતો થશે ન્યાય માટે લડશે ત્યારે આ દેશનો સાચા દિશામાં વિકાસ થશે તબી હાથસે હાથ જોડો ઓર પ્રેમ કરો એ વાત આવશે અને એના જઈ લઈને લઈને આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ આ એસએસજી હોસ્પિટલમાં જે લોકો નિરાધાર છે જે લોકોની પાસે કશી નથી કશું વસ્તુ નથી એવા જે એસએસજી હોસ્પિટલમાં એમના પરિજનો બહાર બેસીને ભૂખ્યા ચરસ્યા આપણા પરિવારની રાહ જોતા હોય એવા પરિવારોને એક થોડુંક ભાતું થોડીક વસ્તુઓ મળે જેનાથી એમને સંતોષ થાય એ પ્રમાણેનું કાર્યક્રમ અને આ કાર્યક્રમ રાહુલ ગાંધી મજબૂતાઈથી આ દેશને મજબૂત કરે એના માટે